હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. અને સંજીવ પણ આ બાજુ નાસ્તો કરે છે, ઠંડુ કરે છે નહીં મેગી. તો મેગીનો નાસ્તો બનાવી દીધો છે ફ્રેન્ડ્સ. સંજુને બપોર સુધી કામ પર જવાનું છે, તો થોડો નાસ્તો કરીને જાય. તો ફ્રેન્ડ્સ, સંજુ તો ઠંડુ કરે છે, ઠંડુ થતું નહીં ને એટલે મોડું થાય છે ને ગરમ છે તો.
ગરમ વધારે છે.
અને આ બાજુ હું ચા બનાવું છું. તો હેંડો નાસ્તો કરી લઈએ અને સંજુ તો હવે જતો રહેશે, બપોર સુધી જ છે ને,
કોઈ નક્કી નથી.
નક્કી નહીં. તો ફ્રેન્ડ્સ, નાસ્તો કરી લઈએ અને નવા આવ્યો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફ્રેન્ડ્સ, હું રાંધીને હવે બેઠી છું અને રાંધી લીધું છે. ચૂલા પર પાણી મૂક્યું છે, થોડું ગરમ થાય તો નહીં, ઠંડા પાણી નાહવાનું મન નહીં થતું. અને હવે મારે દુકાને જવું પડશે શેમ્પૂ લેવા અને બાર વાગ્યા છે, સંજુ પણ આવશે હવે થોડીક વાર રહીને. તો ફ્રેન્ડ્સ, હવે હું જાઉં છું અને પૈસા પણ લઈ લીધા અને તડકો પણ બહુ જ છે બહાર. ફ્રેન્ડ્સ, નિશાળિયા પણ છૂટી ગયા છે ને આવે છે પાછળ સ્કૂલ છે ત્યાંથી છૂટીને. અત્યારે તો પરીક્ષા ચાલે છે એટલે વહેલા છૂટી જાય. હા, પાંચ. હા, ઓલું દે દો. હા, ઓરેન્જ. હા. તો ફ્રેન્ડ્સ, હું શેમ્પૂ અને ઠંડુ લઈ લીધું છે, હવે જાઉં હાથમાં જ પકડી. અને ફ્રેન્ડ્સ, સંજયનો ફોન આવ્યો કે કઈ છે, અને હું દુકાને આવતી રહી અને એ વાડી આવ્યો છે અને અડધા કલાક પહેલાં છૂટી ગયો ને એટલે, બાકી તો હજુ સાડા બાર થયા છે, તો ફટોફટ જાઉં. તો ફ્રેન્ડ્સ, હવે હું આવી ગઈ છું અને સંજય બેઠો છે. ફ્રેન્ડ્સ, જમવા માટે બેસી ગયા છે. તુવેરની દાળ છે અને રોટલી છે અને છાશ અને આ બાજુ દાળ ઢોકળી બનાવી છે, તો જમી લઈએ. તો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે સાડા પાંચ અને હવે હું જમવાનું બનાવું છું. તો ચૂલા પર પાણી ગરમ મૂકી દીધું છે અને આજે તો બટાકાની સૂકી ભાજી બનાવવાની છે, તો બટાકા પણ લઈ લીધા છે અહીંયા. તો આના બબે કટકા કરી અને પછી બાફવા માટે મૂકી દઉં અને પાણી પણ ગરમ થઈ ગયું છે. તો બટાકાના કટકા હું કરી લીધા છે ને ધોઈ લઉં ને પછી અંદર નાખી દઉં. તો ફ્રેન્ડ્સ, બટાકા એડ કરી દીધા છે અને ઢાંકી પણ લઉં, તૈયારી બફાઈ જાય. એમ તો વાર જ લાગશે પણ ઢાંકી લઈને તો સારું. અને ફ્રેન્ડ્સ, બટાકા બાફવા મૂકી દીધા છે અને બફાય ત્યાં સુધી બીજું બધું તૈયાર કરી લઉં. લીમડા, મીઠા લીમડાના પાન ને એવું બધું લઈ આવું. અને મને બહુ જ ગરમી થઈ છે ફ્રેન્ડ્સ, તો જાઓ હવે. તો અહીંયા જ છે એટલે દરવાજો ખુલ્લો રાખીશ તો એ ચાલશે. અહીંયા નજીકમાં જ આપણે મીઠો લીમડો પણ, પહેલાં મેં આવ્યા ને તો બહુ નાની હતી, અને અહીંયા ધોરિયાનું પાણી જાય ને, આ ધોરિયો છે ને એનું પાણી અહીંયા આવે ને એટલે મસ્ત થઈ ગયો છે મીઠો લીમડો. અને લઈ લઉં હવે, વધારે નથી લેવા, ચાર પાંચ પાન જ લેવાના છે. તો લઈ લીધા છે પાન. અને એક અહીંયા છે ને એક પેલી બાજુ છે. એ બાજુ બહુ પાણી આમ જેટલું ત્યાં રેડે ને પાણી એટલું જ, અને અહીંયા તો અહીં રહીને પાણી જાય ને એટલે એને પાણી મળતું જ રહે ને એટલે બહુ મસ્ત આ છે. ને ઓલી બાજુ થોડોક આમ નાના નાના પાન છે. તો ફ્રેન્ડ્સ, હું તો બધા નહીં લઈ, આટલા પાન લાવી છું અને હવે ધોઈ લેવાને. તો ફ્રેન્ડ્સ, આટલું હું બધું રેડી કરી લીધું છે. લસણ છે, લીલા મરચાં, આદુનો એક ટુકડો છે, મીઠો લીમડો, સૂખા સૂખું મરચાંના બે ટુકડા કરી દીધા છે અને ધાણા છે. તો આદું અને લીલા મરચાં અને લસણ આ ખાંડણીમાં વાટીને અને પેસ્ટ બનાવી લઉં. તો બધું કટકા કરીને અંદર નાખી દીધું છે અને હવે વાટી લઉં. તો બટાકા પણ કમ્પ્લીટ થઈ ગયા છે અને આદુ, લસણ, મરચાંની પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. તો જીરું પણ કમ્પ્લીટ કરી લીધું છે. હવે તો તેલ એડ કરી દીધું છે અંદર અને ગરમ થાય એટલે હવે જીરું ને રાઈ નાખી દઉં. તેલ ગરમ થઈ ગયું છે અને જીરું એડ કરી દીધું અને હવે રાઈ. તો અંદર મરચું પણ એડ કરી દીધું છે સૂકું, બે કટકા કરીને. મીઠો લીમડો એડ કરી દીધો. તો એડ કરી લીધા છે બટાકા પણ, બહુ જ ગરમ થઈ ગયું હતું એટલે ફટોફટ એડ કરી દીધા. અને મીઠું પણ નાખી દીધું છે સ્વાદ પ્રમાણે. અને હવે ધાણા ધોઈને નાખી લઉં. તો ધાણા પણ એડ કરી દીધા છે. તો હવે બે મિનિટ માટે ઢાંકી લઉં. તો હવે જોઈએ. તો શાક કમ્પ્લીટ રેડી થઈ ગયું છે થોડીક જ વારમાં અને દેખાવમાં પણ બહુ મસ્ત લાગે છે.
તો હવે ઉતારી લઉં. તો કેવું બની છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો ફ્રેન્ડ્સ. તો ઉતારી લીધું છે ને કેવું બન્યું કમેન્ટ કરીને જરૂરથી કહેજો ફ્રેન્ડ્સ. તો હવે મરચું, મીઠું અને બધું નાખીને અને મસ્ત એવી રોટલી બનાવી લઉં. લોટ કાઢી લીધો છે. તો હવે મરચું, મીઠું અને બધો મસાલો નાખીને રોટલી બનાવી લઉં મસ્ત. તો ફ્રેન્ડ્સ, મસ્ત એવી રોટલી પણ બની ગઈ છે અને શાક પણ. તો કેવું લાગ્યું કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો ફ્રેન્ડ્સ, હવે સંજુ પણ આવી ગયો છે, નાહી ધોઈને બેઠો છે જમવા માટે. અને બ્લોગમાં નવા હોય તો લાઈક, શેર અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો ફ્રેન્ડ્સ. બાય બાય, જય માતાજી.